નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. નવેમ્બર મહિનો પણ પૂરો થવા આવ્યો, તેમ છતાં વારંવાર તાપમાનમાં વધઘટ થઈ રહી છે. જો કે વહેલી સવારે અને રાતે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. તો આજે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતમાં ઠંડી કેવી રહેશે અને રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સીધી અસર પ્રાચીન વર્ષા વિજ્ઞાન પ્રમાણે જોતા મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો શિયાળામાં ઠંડી સારી પડે અને પોષ મહિનામાં હિમ પડે. માગશર મહિનામાં વાદળો જણાય, મહા મહિનામાં વાદળો રહે, ચૈત્ર ચોખ્ખો રહે અને તો વર્ષા મેઘના વાદળો બંધાય અને ચોમાસામાં સારો વરસાદ આવે. ઘણી વખત બંગાળના ઉપસાગરના ભેજમાંથી પણ વાદળો બંધાતા હોય છે. સામાન્ય રીતે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા થતા હોય છે. ડિસેમ્બર મહિનામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહે. અઠ્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર અને ડિસેમ્બરની શરૂઆતમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં સત્તર ડિગ્રી તાપમાન રહેશે. ઉત્તર ગુજરાતમાં પંદર ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડી રહી શકે. અઠ્યાવીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળોના કારણે ઠંડી ઓછી અનુભવાય. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો પંદરથી સત્તર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિમવત વર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે.